હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો હવે જવાની તૈયારી થઈ રહી છે વાડી અને અમે જાવી છીએ બધા. જો અમારા હર્ષિતભાઈ ગાડીમાં બેસી ગયા છે. હા, શું કરે ના?
હવે ચાલુ કરીને જવા દે તો ને.
તમારો વારો નહીં આવે.
કે ઋતિકભાઈ મેં હંતાઈ ગયા છે. જો વાહડા જોઈ ગયો. આ બજારે જો ઊભા રહી ગયા છે. હજી પેલા લેલા જાય છે. હાલો, જો આપણે પડામાં પહોંચી ગયા ને શીણાનો ઢગલો જો ઉગાડ્યો છે. આટલા આ શીણાનો ઢગલો છે. આ લુગડું કાલ ઢાંકી દીધું હતું અને આજ ઉગાડી નાખ્યું. કાં?
હા, વાદળા થયા હતા એટલે સણ્યા ઢાંકવા જ પડે. વરસાદ આવે એવું છું, કેવું ખરેખરનું હરડતું હતું. એટલે આજે જો તરી તો છે હજી વરસાદની તે.
આજે તોય આપણે ઢગલો ઉગાડી નાખ્યો છે શીણાનો, અને બીજા વાઢવાના હતા ને છે. હાલો, આપણે જો ઘઉંમાં આંટો મારતા મારતા હાલ્યા જઈએ છીએ. જો પણ ઘઉં ગયો મસ્ત, બધા સુકાઈ ગયા છે. બધા સુકાઈ ગયા છે, તો આજકાલમાં આપણે કાઢી લેવાના છે. એ છે ધોરિયાના કાંઠે હોય ને એવા થોડા થોડા લીલા તો એવા રેત છે, અને આપણે એવા થોડા થોડા લીલા હોય એટલે કારણ કે આ નકર બીજા તો બધા ફરી જાય. આ વરસાદના ઓલેથી કાઢી લેવાય, કટર મેલાઈ દેવું છે. અમુક ઠેકાણે જા આડા પડી ગયા. અહીંયાથી શરૂ. હાલો, હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. જો થઈ ગયા આપણે લહણ હતું મસ્ત થઈ ગયું છે, પણ મસ્ત રસકો આવી ગયો છે. આ રસકો આમાં પાટીદારમાં નાખ્યો છે.
રસકો વાટ થોડાક ધીમે આવી જશે, ધીમે ધીમે વાટ. હા, લસણ આવી ગયું અમારે. જો લસણ પણ હવે લઈ એવું નહીં છે, પણ થોડાક દી પીડે લઈ એવું થઈ જશે. જો ટમેટા પણ મોટા મોટા એમાં આવ્યા હો. લસણ મોટું થઈ ગયું. પણ રસકો અત્યારે લીલો ઘાસ કેવો ઊભો. તો આપણે પણ હવે માર્ગે સડી જઈએ, બીજા જઈએ વાડીએ. જે બપોરા બાકી છે તો બપોરા હવે કરી આવી. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. જો આપણે માર્ગે તો પહોંચી ગયા છે આ ભાગમાં તે. હાલો જો બપોરાનું ટાણું થઈ ગયું ને જો બપોરા કરવા બે ગયા, બધું થઈ ગયું રેડી ખાવાનું. તો હાલો હવે બપોરા કરવા. જો શાક છે, રીંગણા, ડુંગળી, ટમેટા, છાશ અને હર્ષિતભાઈએ ચાલુ કરી દીધું છે. હા
આમ આમ મોઢું રાખ તાર મીમી બોલે.
હાસુ ને હાસુ હાસુ કે હાલો બધા ખાવા કે કે કાક કાક ખાવા ખાવા.
આસુ આસુ કે. ક્યાં કણે
હાલો તો બપોરા કરી લઈએ ખાવા.
જોવા દે, ઉતાર્યું કોઈને?
તો બધા નીકળી ગયા છે. જો અસલમાં અમુક અમુક લીલી લીલી છે. જો આવી છે આવી લીલી. તો એમ આયા છે ઘઉંનો પોંક કાપવા. અસલમાં ક્યાંક ક્યાંક છે એટલે પોંક થઈ રહી છે. જો આવી ડુંડી છે લીલી લીલી, આ પોંકની કહેવાય ને. હા, તો હવે હાલો આપણે પોંક કાપી દઈએ.
હેલો ગાઈસ, જો હવે આ ધરાક લાયા છે વીસે થી અને આપણે દાડેમાં વીસે થી લાયા. હવે જો હું હર્ષિત બે ખાવાની તૈયારી કરી નાખી છે. હવે જો આપણે ખાવી. જો આ ધરાક મજા આવી ગઈ ને હર્ષિત? હવે જો તમારે બધાને ધરાક ખાવી હોય તો પણ હાલો, જો આપણે ખાવી છે હવે. એમ કે તમારે ખાવી છે? હા, એમ એમ કે હાલો ખાવા. હાલો, મેં ખાઈ લીધી, હવે મારે જાવું હો. એક લેતો જાઉં. હવે જો આપણે મારા દાદાની જીરું સારું કરે છે ને આપણે પાણી પાવા જાવી છે. જો આ બાવણે પડે.
હવે હાલો, અમે જાવી છીએ. જય રામાપીર બધાને.
હાલો હર્ષિતભાઈ જો, અને હર્ષિતને છે ને ધરાક ખાય છે અને આપણે દાણા બે ખાય છે, દાડમના દાણા. કાં હર્ષિત, ખાસ ને તું? શું ખાસ? હે, દાણા ખાય છે? તો હાલો, હર્ષિત દાણા ખાય છે. જીરામ જવું હે ને? હે એ હાલો, જીરો સારું કરે, અહીંયા જઈ રોડમાં. કાં હર્ષિત, હશે ને? હાલો, ઉતરી જઈશ. હાલો, દાણું જળાઈ ગયું ને અમે હાલતા થઈ ગયા. કાં હર્ષિત?